એ રમવા આવે ભેરવ રમવા આવે, રમવા આવે દાદા રમવા આવે. એ તોફાન માંડે ભેરવ તોફાન માંડે, તોફાન માંડે દાદા તોફાન માંડે.
રમી લે મારા ભેરવા.
એ ઉજન વાલા ધણી ઉજન વાલા, ઉજન વાલા બાપા ઉજન વાલા. ઓ ગરીબ મારો ઝોપડો ગરીબ, પણ મારી ઉજળની પેઢલીએ બેઠો મારો ધણી ગરીબનો હોય. મારી ગાડી ગાડી વડલાના રાજા, મારી ગાડી એ ગાડી વડલાના રાજાને બોલાવો, મારા બાળનાથના લાડલાને બોલાવો, બોલાવો, બોલાવો. તમે બધા દેવના સાળા કરજો, પણ ઉજન નગરીના દેવના તમે સાળા કોઈ કરશો માં. એ તો હાથમાં વાટકો લઈ જતી ભીખ મગાવે મગાવે. મારી ઉજન નગરીના ધણીને બોલાવો, મારા કાળા ભૈરવને બોલાવો, બોલાવો. એ તોફાન માંડે ભૈરવ તોફાન માંડે, તોફાન માંડે દાદા તોફાન માંડે. એ ભૈરવ આવે મારા ભૈરવ આવે, ભૈરવ આવે દાદા ભૈરવ આવે. એ વેરાટ રૂપે, વેરાટ રૂપે, રૂપે. એ સલામ કરે ભૈરવ સલામ કરો, સલામ કરો દાદા સલામ કરો.
આવ મારા ભેરવા આવ. ક્યાં ગયો તમારા ભેરવા?
અરે ગુરુજી!
બોલ ભેરવા.
આજ શિકાર કરવા ગયો ગુરુજી.
અરે ભેરવા, તો આજે શિકાર કરવા ગયો તો મારા ભેરવા, તો તને આજે ટાઈમે આવવાની
શું ગંધાય? આજ તમારો ભેરવો પશુ ખાય.
હા ભેરવા.
આજ મનુષ્ય ગંધાય. આજ તમારો ભેરવો મનુષ્ય ખાય.
હા મારા ભેરવા.
અરે ગુરુજી, આજ મને મનુષ્યની ગંધ આવે ગુરુજી.
અરે ભેરવા, તારું આજે કહેવાનું શું થાય છે મારા ભેરવા?
અરે ગુરુજી, જો તમે મારી વાત ન માનતા હોય ને તો આજ તમારી મઢુલી તપાસવાની આજ્ઞા આપો.
અરે ભેરવા, તો તને આજ મારી પર વિશ્વાસ નો આવતો હોય ને મારા ભેરવા, તો તપાસ ને મઢુલી, પણ ધ્યાન રાખજે મારા ભેરવા. તને આજે ઘર્ષણ દોરી દઉં છું મારા ભેરવા, એને વટીને જાતો નહીં આજ મારા ભેરવા.
ભલે ગુરુજી.
હા.
આ વડલો કહે કે એ વડલાયું હળગી, આવા મેલી દીજો ને જૂના માળા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, વાલાના વિહામાં. એ મારા વાલા રે વિહામાં, એ મારા ભેરવા રે, એ મારા વાલા, એ મારા વાલા, વાલાના વિહામાં. વડલો કહે કે વડલાયું હળગી, મેલી દીયો ને જૂના માળા, એ મારા વાલા, તમે ઉડી જાઓ ને પંખીડા પાખો વાળા વાળા, એ મારા વાલા, એ મારા વાલા, વાલાના ધામા. તારી ડાળે મામાના ફળ તારે રસ મીઠા, એ મારા વાલા. તમે ઉડી જાઓ તો મારા મોઢા હોય રે મસવાલા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, વાલાના વિહામાં. ચાલો લોબાડી કસી રે દાદા, લોબાડી કસી રે ભૈરવ, લોબાડી કસી, ગાડી ગાડી ઝાડીઓમાં લોબાડી કસી. ઓલો તાકાત માંડી રે ભૈરવ, તાકાત માંડી, ઓલો ગાડી ગાડી ઝાડીઓમાં તાકાત મળે, તાકાત મળે. એ બાયુ મને વલો મોહને એ લગાવી રે,
કોને કરો ગુરુદેવ, કોણ?
અરે ભેરવા, આજ હું રામદેવ છું અને મારા ગુરુ બારીનાથ છે.
હા રામદેવ, તો આજ ગુરુભાઈ ગુરુભાઈ કહેવાય, મને મોર શા માટે?
અરે ભેરવા, આજ તને માનતો નથી. આજ સામેની ગુફામાં બનાવું છું ભેરવા, અને માથે સતરમણની શિલા મૂકું છું.
હા રામદેવ, સામેની ગુફામાં તો ભંડાર ભલે માથે 17 મણની શિલા મૂક, તો હવે મને મારા પેટનું હું?
અરે ભેરવા, આજ ભાદરવી દસરાનો મેળો ભરાય એનો પ્રસાદ તને જડશે. આજ ભાદરવી અગિયારસનો મેળો ભરાય એનો પ્રસાદ મને જડશે ભેરવા.
હા રામદેવ, હા વિશ્વાસ નથી આવતો. દેતો હોય તો દે જમણા હાથનું વચન.
અરે ભેરવા, આ રામદેવનું જમણા હાથનું તને વચન છે.
તો આથી અમર મંડળ પૂર્ણ થાય પહેલા આપણે બે ઘડીની ધૂન લઈ અને ભાવથી છૂટા પડશું.